કુંભારવાડાના રામદેવનગરમાં જાહેરમાં જુગાર રમતી સાત મહિલાઓને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા રામદેવનગરમાં અમુક મહિલાઓ જાહેરમાં જુગાર રમી રહી છે. જે બાતમીના આધારે મહિલા પોલીસને સાથે રાખી રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન જુગાર રમી રહેલા ગૌબેન મંજીભાઈ પરમાર, નીતાબેન વિપુલભાઈ માળી, આરતીબેન ગુગાભાઈ ટેભાણી, ભાવનાબેન રૂપસિંહભાઈ પરમાર, જસુબેન જીતુભાઈ ચૌહાણ, મંજુબેન ચંદુભાઈ માળી અને વસંતબેન અશોકભાઈ ચૌહાણને રોકડા રૂપિયા છ હજાર છસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ખોટું થોડું બોલવાનું હોય છે.
લઈને આવ્યા.